અંબાજી ભાદરવી પૂર્વના મહામેળામાં પદયાત્રા માટે આયોજિત પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના કેમ્પને આખરી ઓપ અપાયો સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂર્વનો મિનિકુંભ સમાન મહામેળો યોજાવા જઈ રહ્યો છે ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો ધામમાં શીશ નમાવવા સંઘો લઈને પદયાત્રા કરી નિજ મંદિર પહોંચે છે ત્યારે રસ્તામાં તેમને રહેવા જમવા તથા મેડિકલ વ્યવસ્થાના ભાગરૂપે કેમ્પો બાંધવામાં આવ્યા છે ત્યારે હવે ધીરે ધીરે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ સેવા તથા મકાઈ મમરા તેમજ ચા નાસ્તા માટેનો સેવા કેમ્પ પાલનપુરથી અંબાજી હાઇવે પર જલોત્રા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે કરવામાં આવ્યો છે ત્યારે તેની તૈયારી સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવાઈ છે ત્યારે હવે આગામી તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે વહેલી સવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાકરોડિયા તથા પાલનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રી સી બી લિંબાચિયાની વિશેષ ઉપસ્થિતમાં સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવશે તેમજ ભક્તો ની પાંચ દિવસ અવરિત સેવા કર્યા બાદ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના ના રોજ કેમ્પની પૂર્ણાહુતિ કરવામાં આવશે અહેવાલ જયેશભાઈ ગજ્જર પાટણ જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઇબ કરો